શંકર ચૌધરી સામે ચોધરી સમાજ. પાલનપુરના નેતા ભેમાભાઈ ચૌધરીએ શું કહ્યું, સાંભળો.
પણ પ્રચાર કરે, એમના ભેગા ફરે, કોઈને કોન્ટ્રાક્ટ મળી જાય, કોઈને નોકરી મળી જાય, તો શું ચૌધરી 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 કરીને બધા નીકળી પડ્યા છે. ચૌધરી સમાજનું તો અમુક આ લોકોએ, આ નેતાઓએ તો પતન કરી નાખ્યું. સમાજને અંદર અંદર ઝઘડાવ્યા, ભાઈ ભાઈઓને અંદર અંદર ઝઘડાવ્યા, સમાજને સામ સામે લાવ્યા. આજે દરેક સમાજ વિરોધી દ્રષ્ટિએ જોવે છે, એમાં અમે પણ આવી ગયા, અમને પણ વિરોધી દ્રષ્ટિએ જોવે છે લોકો. છતાં પણ અમે તો ચૌધરી સમાજમાં આવું ખોટું કરનારાનો ખુલ્લો વિરોધ કરીએ છીએ, કર્મ કરીએ છીએ. કર્મ ઉપર છે, કર્મ આધીન છે, ફળ લખેલું હશે, કિસ્મત તો મળશે, પણ ખોટું થાય છે તો બોલવું પડશે. ભેમાભાઈ તો ખુલ્લે આમ બોલે છે, ખોટા લોકો છે, ખોટા છે અને છે. ચૌધરી સમાજના નેતાઓ એટલે ખોટું કહીએ છીએ, કારણ કે ચૌધરી સમાજના નેતાઓ જેટલા છે ને પોતાનો સ્વાર્થ જોવે છે, સમાજનું હિત નથી જોયું ક્યારે. સમાજ કરી કરીને સમાજના શું થયું છે એ પણ અમને ખબર છે. છ છ મહિના જેલ મારીને આવ્યા છે સમાજના દીકરાઓ, કયો છોડાવવા ગયો હતો? અને સમાજ સમાજ કરીને નીકળી પડો છો બધા નેતાઓ. એના કરતા ભાઈચારો કેળવો. દરેક સમાજની જરૂર હોય છે, દરેક સમાજને જરૂર હોય છે. ભાઈચારાથી ચાલો, પણ ચૂંટણી આવે ત્યારે વેરઝેર ના કરો, સમાજ સમાજના વાત ન ચલાવો. સારો વ્યક્તિ છે એને મત વોટ આપો તમે. આજે જ્ઞાનીબેન, ખરેખર જ્ઞાનીબેનના ઘણા બધા એવા દાખલાઓ અમે જોયા છે કે સાહેબ જે વેરઝેર થવાના હતા ત્યાં સમાધાન પ્રક્રિયા અપનાવી અને દરેક સમાજ સાથે બેસીને ચા પી શકે, સાથે બેસી શકે એવી રીતે સમાધાન પ્રક્રિયાઓ કરી અને સમાજ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.